લોકસભા બેઠક પર ભાજપના ભરત સુતરિયા જંગી લીડથી આગળ છે ભરત સુતરિયા બે લાખ બેતાલીસ હજાર પાંચસો એકાવન આગળ ચાલી રહ્યા છે અમરેલી જિલ્લાના પાંચે ધારાસભ્યો સહિત આગેવાનો કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છવાયો છે ધારાસભ્યોએ ભરતભાઈને જીતની અગાઉથી શુભેચ્છાઓ પાઠવી અમરેલી જિલ્લામાં ક્યારે નહીં આવી હોય તેવા જંગી મત થી જીતીશ ભરત સુતરિયા પણ જીતનો વિશ્વાસ કર્યો છે અમરેલી જિલ્લાની જાહેર જનતાનો આભાર માનું છું તરફ તો સવી પણ હજી અડધું હજી પૂરું નથી હજી તો ઘણું બાકી હજી તો અમે દોઢ લાખની લીડે પહોંચ્યા છે હજી થોડોક સમય દાવા જ્યો તમને લીડ કેટલી પહોંચે છે તમે કલ્પના નહીં કરી અમરેલીની અંદર કોઈથી કોઈને લીડ નહીં આવી એટલી પણ લીડ આવવાની છે અને ખાસ કરીને અમારા એસવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ તેમજ ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અમારા સંગઠનના મંત્રી મહામંત્રી રત્નાગરજી આ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું કેમકે ખેડૂતના દીકરા પર વિશ્વાસ કર્યો અમારા સાતે સાત ધારાસભ્યો એક તો અમારે માજી ધારાસભ્ય કેશુભાઈ છ અમારા ધારાસભ્ય સાલું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું કેમ કે તે લોકોએ રાત દિવસ જોઈ આવે એની મહેનત કરી છે અમારા કાર્યકર્તાએ એવી મહેનત કરી છે આ તડક તાપની અંદર મતદાન ચાલતું હતું લોકોને જે મતદાન બુથ સુધી લાવતા હતા તમામનો ખૂબ ખૂબ આભાર વિશેષ વાત તમને કરું તો અહીંયા લડાઈ હતી ઇંગ્લેન્ડ ભણેલ અને અમરેલીમાં અને જરીખિયામાં ભણેલ તો મતદારોએ જે ખેડૂતના દીકરા ઉપર વિશ્વાસ મૂક્યો છે અમરેલીનો અંદર અભ્યાસ કર્યો છે એની પર વિશ્વાસ મૂક્યો છે કોઈ દી ન ભૂલી શકું એવા મતદારોનો ખૂબ ખૂબ આભાર હું માનું છું ખાસ કરીને અમરેલી લોકસભાના તમામ મતદારોનો મેં હજીથી આભાર માનું છું કે આઠ નવ રાઉન્ડના અંતે સવા લાખ કરતાં પણ વધારે મતથી જ્યારે ભરતભાઈ સુતરી આગળ વધી રહ્યા હોય ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હોય અમિતભાઈ શાહ સાહેબ હોય જે પી નડ્ડા સાહેબ હોય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ હોય કે સી પાટીલ સાહેબ હોય આ લોકો ઉપર ભરોસો મૂકી જે રીતે નરેન્દ્રભાઈ વિકાસની યાત્રા સમગ્ર ભારતમાં જે રીતે આગળ વધારી રહેશે ત્યારે આપણા ઉમેદવાર ભરતભાઈ સુતરે ઉપર જ્યારે મતદારો ખૂબ મોટો ભરોસો મૂકી જ્યારે બહુમતી સાથે ભરતભાઈ જંગુભાઈ બહુમતીથી સુતાઈ રહ્યા હશે કારણ કે જે રીતની લીડ

યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ ખાસ કરીને કાર્યકર્તાઓનો અમે આભાર માનીએ છીએ અને મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી કમળના નિશાન ઉપર મત આપીને જંગી બહુમતીથી જ્યારે ભરતભાઈ ચૂંટાઈને જવાના છે ત્યારે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને એક કમળનું ફૂલ અમરેલીથી બી જ્યારે જવાનું હોય ત્યારે અમે કાર્યકર્તાઓનો મીડિયાનો અને મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આભાર રિપોર્ટ વિરજીભાઈ શિયાળ અમરેલી